પંચભૂત સંસ્કાર પૂર્વક અગ્નિ સ્થાપન જ કરિષ્યે. પાણી પુત્ર આવી ગયો. સરસ. દીર્ઘક્ષમ ડાબા હાથમાં સરસવના દાણા રાખવાના, ઉપર જમણો હાથ તમારે ઢાંકી દેવાનો. બરોબર? બેન તમારે બે હાથ જોડી રાખવાના. અપસરબંધુ તે ભૂતાયે ભૂતા ભૂમિ સંસ્થિતા
ભૂતા વિઘ્નકર્તારસ્તે નશ્યન્તો શિવાગ્નયા.
અપગ્રામંતુ ભૂતાની પિશાચ સર્વતો દિશા.
સર્વેષામ વિરોધેન પૂજા કર્મ સમારભે.
બે બધી બાજુમાં વિકરી વિકરી કરો. એમ નહીં, આમ બે હાથ. હા, બસ. ડાબા પગની પાણી તમારે જમીન ઉપર ત્રણ વખત પછાડવાનું. બસ, સરસ. આવું શું કામ કરવું પડે આપણને ખબર નથી. દિગ્રક્ષણ તો થાય, શું કામ થાય? તો ભાઈ યજ્ઞ કરવા જ્યારે આપણે બેસીએ, પેલા ઋષિ મુનિઓ યજ્ઞ કરવા બેસે ત્યારે એમાં મંત્રો દ્વારા હોમ થાય. એમાં જે ઘૃત હોમાય એટલે ઘી હોમાય, કાષ્ઠનો ધુમાડો થાય, એ ધુમાડો આકાશમાં જાય. આકાશની અંદર રાક્ષ એ જે ઉર્જા હોય ને, આમાંથી ઉર્જા નીકળે, એ પોઝિટિવ. એ આકાશમાં જાય એટલે આકાશમાં જે રાક્ષસો હોય એને તકલીફ પડતી, રાક્ષસોને તકલીફ પડતી. શું કામ કે આમાંથી પોઝિટિવ ઉર્જા નીકળે અને રાક્ષસો હોય નકારાત્મક જ હોય. તો રાક્ષસો યજ્ઞ બંધ કરાવવા માટે ઉપરથી હાડકા નાખતા. શું નાખતા? હાડકા. એટલે ઋષિ મુનિઓ હવન બંધ કરી દે. તો ભગવાન કોની પાસે ગયા? ઋષિ મુનિઓ ભગવાન પાસે ગયા. કોની પાસે? બ્રહ્માજી પાસે. બ્રહ્માજી આ મંત્ર આપ્યો અને કીધું કે આ મંત્ર તમે કરશો એટલે ચારે દિશામાંથી, આમ તો આઠે દિશામાંથી તમને રક્ષણ મળશે. છતાં પણ તકલીફ પડી એટલે બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીએ કીધું હવે હું યજ્ઞનું ધ્યાન રાખીશ, તમે યજ્ઞ કરો, કાંઈ તકલીફ થશે. આ બ્રહ્માજીનું સ્થાપન છે. એટલે આપણે જે નેગેટિવ ઉર્જા છે આપણી આજુબાજુ એને દૂર કરવા હાટુ અને યજ્ઞની અંદર કોઈ પણ જાતનો વિઘ્ન ન આવે એટલા માટે આપણે કરવું પડે છે. કલુશાસ. હવે આપણે કળશની પૂજા કરવાની છે, બરોબર? હાથમાં ચોખા આપો. હરિ ઓમ નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશવે તુહારા યશો મંગલા.